તો ફાઇનલી ઘઉં આવી ગયા છે અને આ ભાઈ લઈને આવે છે.
મજૂરી આવું છે બધું.
આ સવાર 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 સવારમાં ઘઉં લેવામાં તમને એમ હજી આવા કેટલાક છે?
હવે હાથ છે ફૂલ, હાથ ગુણું લઈ ગયા હતા.
કઈ મદદની જરૂર હોય તો કહેજો.
મમ્મી થોડો થોડો હાથ દેવરાવે છે. હવે બે રહી છે.
નિરાય થયો, હાથ નો હસકાઈ જાય.
આવ નહીં રહે, આપણે કઈ ઉતાવળ નથી.
મમ્મી, જય માતાજી. આને અંદર જવા દેવાના ને હવે.
હું એટલેથી એટલે ઢોળી જોતી લે.
હા, છેલ્લી એક છે. રેડી ભાઈ, કમ્પ્લીટ. જય માતાજી મિત્રો, જય સોનલમાં, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આજે સવારમાં 6 વાગ્યામાં મમ્મીએ ઉઠાડ્યો મને કે ઘઉં આવે છે, ઘઉં આવે છે, ઉઠી જાઓ. એટલે પછી વહેલું ઉઠવું પડ્યું. અને પપ્પા અત્યારે માતાજીને ધૂપ દીવા કરી અને પગે લાગે છે અને મમ્મી ફળિયું વાળે છે.
વહેલું ઉઠાય ને તો કામ બધું થઈ જાય.
મમ્મી, શિરામણ તૈયાર છે? નાસ્તો નહીં, શિરામણ. કાલ તો કીધું તું ને, શિરામણ તૈયાર છે?
હા, ચા ભાખરી ત્યાં જ.
હાલો, અત્યારમાં ચા ભાખરી તૈયાર છે તો સવારનું શિરામણ કરી લઈ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી. એ માતાજીનું ધૂપ ધ્યાન કરતો હતો અત્યારમાં અને પછી એક સૂત્ર યાદ આવી ગયું. કેલેન્ડરની અંદર બહુ સારા સૂત્રો લખાણ આવે છે કે સંબંધો અને વિશ્વાસ એ વિકાસના પાયા સમાન છે. જે સંબંધો અને વિકાસ કરે છે ને, સંબંધો અને વિશ્વાસ જે રાખે છે ને, એ વિકાસનો પાયો છે.
વાહ વાહ,
જય માતાજી.
ખૂબ સરસ, જય માતાજી. અત્યારે મમ્મીએ લઈ લીધા છે મરચા.
આ મરચામાં હું ડીઠિયાનો જરાક હાથ ફેરો કરી નાખી ને, ડીઠિયા બી કાઢી નાખીએ, પછી દળાવા દેવા છે.
આજ પાછું દળાવવા જવું જોઈએ ને?
હા, અને હજી 2 કિલો ઓલી મરચી લઈ લેવી.
મરચી આમાં મિક્સ કરી નાખીએ ને એટલે આપણે એકવાર ઉપાધિ નહીં.
હા, એટલે આ મોળા કદાચ હોય તો તીખી મરચી હોય ને તો સારું થાય. ડીટિયા કાઢી નાખું. એટલે સારા છે ને મરચાં? હે,
બરાબર, મરચા બહુ.
કેમ થયું?
બોલવાનો ટાઈમ રહે ને તો થાય ને. મરચાં બહુ તીખા આવે છે.
તીખા જ હોય ને. રેડી થઈ ગયો છું હવે કમ્પ્લીટ અને હવે જઈ આવું બગસરા, મરચા દળાઈ આવું. મમ્મી આવી ગયા છે. મમ્મી ગયા હતા સાઈસ લેવા, કેમ ખાલી આવ્યા?
છાશ હજી થઈ નથી.
સાઈસ નથી થઈ?
નહીં, થેલી આપણી ત્યાં હતી, લેતી આવીને વહી આવી.
ઠીક, તો અમે જઈએ છીએ બગસરા.
હા, તો ભલે જાઓ. જય માતાજી, જય મોગલ.
જય માતાજી. બગસરાથી આવી ગયા છે ઘરે અને હવે રસોડામાં જોઈ શું થાય છે, મમ્મી શું બનાવે છે.
રંધાઈ ગયું છે, રોટલી, રોટલા, શાક બધું થઈ ગયું છે.
અને ઓલું ગેસના બાટલામાંથી લીક્સ હતું એ હરખું થઈ ગયું?
નહીં, એ તો રેડી થઈ ગયું.
તો વાંધો નહીં.
ફૂલ આવે છે ગેસ. અને એ ઉપલું બદલાયું છે ને રેગ્યુલેટર, તો એ પાછું નથી લઈ આવ્યા?
હા, લઈ આવ્યા ને? ના, એ પાછું નથી, અહીંયા દઈ દીધું.
ઠીક ઠીક.
એ રેગ્યુલેટર નહીં, ઓલા ચૂલાની ઉપરનું હોય.
હા હા, એ ઠીક ઠીક.
આ અહીંયા પાછું દઈ દીધું.
તો રેડી ગેસ, ગેસ રેડી હાલે, રંધાઈ ગયું છે.
અત્યારે સાસ પહેરે છે મમ્મી.
અને બીજું કંઈ કામ છે? મારે ચટણી ભેળવવી છે.
તો ભેળવી નાખો, બીજું શું?
હા, કે હમણાં જમવું છે? બોલો.
પેલા જમી લઈ.
11:30 થયા છે હજી.
આ તો 12 વાગ્યાનું જમવાનું રાખો.
હા, તો ચટણી ભેળવી લઉં.
ભેળવી દો, બીજું શું?
તો હું આ કપડાં મારા તીખા વાસ આવે ને એટલે.
આ જો માખણ ઉતરું છાશનું, મારે ઘરે માખણ ઉતરે, ઘરની છાશ. આ ઘરે બનાવેલી છાશ છે કા મમ્મી?
નહીં, મલાઈ હોય ને.
હા, પણ ઘરના દૂધ, આપણે દૂધ લઈ એની છાશ છે ને.
હા હા, એની મલાઈ થાય, મલાઈનું માખણ થાય.
પપ્પાની અપડેટ લઈ છે.
એક કહેવાની ખુશી એવી થાય છે કે હમણાં કાલે અમદાવાદથી અમારા સગા, અમારા બેનના દેરના દીકરાના લગ્ન છે. એનું મૂળ વતન મોણિયા છે, નાગબાઈમાનું, સોરઠ વિસ્તાર. એટલે એને આ લગ્ન છે ને એ પછી એને લગ્ન નથી દીકરા દીકરીઓના હમણાં, પણ એને એમ થાય છે કે મારું સોરઠ છે, મારી જન્મભૂમિ છે. ત્યાં બાપભાઈને એમ થાય છે ગુરુવિયાળાને કે મારી જન્મભૂમિ છે તો મારા બધાય ભારુડા ત્યાં આજુબાજુના વિસ્તારમાં બધે જ્યાં હોય સૌરાષ્ટ્રમાં, તો મારે મારા આ લગ્ન દીકરાના હિતેશના લગ્ન મારે એ બાજુ કરવા છે સોરઠમાં. એટલે એ લોકો ત્યાંથી અહીં ઠેઠ કંકોત્રી દેવા માટે આવ્યા હતા અને આ કંકોત્રી આપી ગયા છે.
સાસણગીરમાં રાખી છે ને રિસોર્ટ?
આ રિસોર્ટમાં સાસણગીરમાં એણે રાખી છે. એટલે એમ કીધું કે કુદરતી જે નેચરલી વાતાવરણ હોય ને એમાં ચારણોને બહુ ગમે. એટલે અમે ચારણ છીએ તો અમને નેચરલી વાતાવરણની અંદર નેહ વિસ્તારમાં એણે લગ્નનો નિર્ધાર કર્યો છે. સાસણ મેંદરડા રોડ ઉપર જે રિસોર્ટ છે ને ત્યાં આ વ્યવસ્થા, આ લગ્નની વ્યવસ્થા ગોઠવી છે.
તો ટૂંકમાં કહી દઉં તો ભાઈ, સાસણગીરમાં લગ્ન છે 25 તારીખના, તો અમારે રિસોર્ટમાં જવાનું થાય, કદાચ જવું તો પડશે, કારણ કે ઘરે આવીને દઈ ગયા છે કંકોત્રી અને મામેરિયા છે એ અમે, એટલે જવું તો પડે.
મામેર મામેર
તો ગોઠવશું લગ્નમાં જવાનું. આ ઘઉં બધા સવારના અહીંયા પડ્યા હતા, પછી હરખા મેં અત્યારે ગોઠવી દીધા છે. મમ્મી સવારના ગયા હતા છાશ લેવા, પણ ખાલી ધક્કો થયો તો મમ્મીને, એટલે પાછા અત્યારે જાય છે બપોરે લેવા.
હવે પાછું લેવા જાવ. હવે રંધાઈ ગયું છે, હું સાસ લઈ આવું.
લાઈટ ન થઈ.
અને આ ચટણી છે, મરચા દળાવવા ગયો હતો ને હું સવારે. મમ્મી આવી ગયા છે છાશ લઈને. ગયા તે ઓલી ડેલીએ ગયા ને આવ્યા તે આ ડેલીએથી.
એમાં શું થયું, ઓલો ખટારો ભર્યો હતો આખો અને વાંક વળતા હતા એટલે રસ્તામાં હાલવા નહોતો દેતો.
હા,
તો કેટલું ઊભું રહેવું, આ તડકો છે.
અમારે આંબામાં જો બે કેરી રહી છે, બાકીની ખરી ગઈ, કેમ મમ્મી?
જો આ સુકાઈ જાય છે આવી રીતે મેળો મેળ પડી જાય.
આવી રીતના સુકાઈ જાય છે અને એની હાથે હાથે કેરી અંદરથી ખરી જાય છે. હવે ખબર નહીં શું થતું હોય.
પોરબંદરથી આવ્યા.
અત્યારે પોરબંદરથી મહેમાન આવ્યા હતા, એટલે મહેમાન હારે ઘડીક તો બેસવું પડે, એટલે ઘડીક મમ્મીને અમે બધા બેઠા હતા. એ પહેલી વાર આંબામાં આવતી હોય ને એટલે મને એમ છે ખરી જતી છે, પછી કંઈ ખબર નહીં, કારણ કે આવું થાય નહીં ખરેખર.
તો જોઈ લેજે ને.
મોટી મોટી કેરી થઈ જાય, મોર ખરી જાય પણ કેરી ન ખરે.
તો આ ડેટિયા આ સુકાઈ જાય જો, સુકાઈ જાય છે જો.
હવે ખબર નહીં કઈ રીતે ખરી ગઈ.
બજારમાં એટલી કેરી આવે ખરે
કયો બાપા,
એ બજારમાં એટલી ખાપતી ખરેલી કેસી કેરી આવે છે. એટલે એવું હવામાન હોય ને વાતાવરણ, એટલે વાતાવરણના હિસાબે આંબામાં મોર જે આવ્યો હોય અથવા તો કેરી આવી હોય ખાકતી ખરી જતી હોય,
તો આવડી મોટી મોટી થઈને પછી ન ખરે.
પછી ખરે એની હાકે કોઈ રોકી ન શકે. જે હવામાન છે ને એને કોઈ ન રોકી શકે.
મમ્મીએ આમાં ચટણી ભરી લીધી છે.
તાર પપ્પાએ પાછી એટલી ને એટલી ચટણી લીધી. હજી એક પોરની 2 કિલો પડી છે અને પાછી એટલી લીધી, 8 કિલો લીધી ને બધી થઈને.
તમામ 12 મહિનાના જે મસાલા હોય ને એ લેવાઈ ગયા છે અને ઘઉં લેવાઈ ગયા છે, એટલે હવે તો કાંઈ લગભગ લેવાનું રહેતું નથી. 12 મહિનાની કાંઈ ઉપાધિ નહીં હવે બીજી કાંઈ. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં બસ આટલું જ છે. લાઇક કરીને શેર કરી દો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.